તો મિત્રો, આજે ફરી એક વખત એક જોરદાર સ્ટોરી લઈને આવી ગયા છીએ. તો સ્ટોરીને એન્ડ સુધી જોજો અને સ્ટોરી પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. એક દિવસ બાદશાહ અકબર પોતાના દરબારમાં બેઠા હતા, ત્યારે એક ગરીબ ખેડૂત રડતો રડતો આવ્યો. ખેડૂત બોલ્યો, "હુઝુર, મારા પાડોશીએ કહ્યું છે કે તેના ખેતરમાં સોનું ઉગે છે. આજે કાલે લોકો તેને મળવા જાય છે અને મને મજાકમાં ઉડાવે છે. શું ખરેખર ખેતરમાં સોનું ઉગી શકે?" અકબરને એ વાત અજીબ લાગી. તેમણે તરત જ બીરબલને બોલાવ્યા. બીરબલ હસીને બોલ્યા, "હુઝુર, ખેતરમાં સોનું ઉગી શકે છે, પરંતુ તે ખેતર સામાન્ય લોકો જોઈ શકતા નથી." દરબારમાં સૌને આશ્ચર્ય. અકબર પૂછે, "એવું શું ખેતર જે સૌને દેખાતું નથી?" બીરબલ ખેડૂતને લઈને ગામે ગયા. ત્યાં પહોંચીને તેમણે કહ્યું, "તારે સોનાનું ખેતર જોઈએ છે તો સાંભળ. જમીનને મહેનતથી ખેડ, સારા બીજ વાવ, સમયસર પાણી આપ અને મનથી સેવા કર. જ્યારે પાક તૈયાર થશે ત્યારે તે પાક જ તારું સોનું બનશે. મહેનત વગર કોઈ ખેતરમાં સોનું ઉગતું નથી." ખેડૂતે મન લગાવી કામ કર્યું. થોડા મહિનામાં પાક એટલો થયો કે તેનું આખું ઘર સુખી થઈ ગયું. લોકો એની પ્રશંસા કરવા લાગ્યા. ત્યારે બીરબલ બોલ્યા, "અસલી સોનાનું ખેતર તો મહેનતનું ખેતર છે. શીખ: મહેનત, સમય અને ધીરજ, આ ત્રણ વસ્તુઓ વગર સોનાની ફસલ ક્યાંય ઉગી શકતી નથી. સમાપ્ત. મિત્રો, સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.